આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
હેઠું મૂકી દે, ડબલું લાય. સમજો મિત્રો આ. ગુડ મોર્નિંગ ને જય સિયારામ મિત્રો. બધા મિત્રોનું મારા બજરંગ ગુજરાતી બ્લોગમાં હું સ્વાગત કરું છું. તમે જુઓ, સામે સૂરજ દાદા પણ હવે નીકળી ગયા છે અને અત્યારે વાગ્યા છે સવારના 6:30 મિત્રો, 6:30 જેવું થઈ ગયું છે. અને આપણે સવારનો વ્યૂ મસ્ત લાગ્યો એટલે બ્લોગ ચાલુ કરી દીધો. બની શકે ત્યાં સુધી વિડીયોને લાઇક કરજો મિત્રો અને બે લીટીમાં કોમેન્ટ કરી દેજો અને આગળ શેર કરવા વિનંતી મિત્રો. ચેનલમાં પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મસ્ત મજાનો અત્યારમાં સવાર સવારમાં વ્યૂ કેવો આવે છે તમને બતાવી દઉં. અને આજ આપણે આખો દી શું કામ કરવાના છે આખો વિડીયો જોજો મિત્રો છેલ્લે સુધી, ખૂબ જ મજા આવવાની છે કારણ કે આપણે નોખી નોખી જગ્યાના જંગલના વ્યૂ લેવાના છે, મસ્ત મજાનો નજારો અને શું કામ કરીએ છીએ મિત્રો બધું હું તમને આ એક જ વિડીયોમાં બતાવવાનો છું મિત્રો. આમ જુઓ કેવો મસ્તનો સનરૂફ દેખાય છે મિત્રો. આમ જુઓ, કદાચ તમને કેમેરામાં કેપ્ચર નહીં થતું હોય, હજી થોડુંક અંજવાળું થયું છે એટલે, પણ મસ્તનો બતાવવાનો. આમ જુઓ મિત્રો, કંઈ કશું ઘટે જ નહીં આમાં, ગજબનો નજારો છે મિત્રો. આ બાજુની સાઈડમાં પણ આપણે જે ભાગ્યું રાખેલું છે ને એ ખેતર છે આ બાજુની સાઈડમાં પણ, એમાં હજી ઘણું કામ છે. અને આ બાજુની સાઈડમાં તમને બે ટાવર દેખાતા છે ને મિત્રો, એક આ ટાવર, એક આ ટાવર. ત્યાં ગામ છે મિત્રો આપણું, મસ્ત મજાનું નાનું એવું રૂપાળું મારું ગામડું. મિત્રો ગામ તો કોને વાલું ન હોય, કારણ કે આપણું રહેવાનું, ખાવાનું, જમવાનું બધું વાડીએ જ છે અને આપણે વાડીએ જ રહીએ છીએ મિત્રો. તમે મારા ઘણા વિડીયોમાં જોયો હશે વાડીનો નજારો. ચાલો આપણે હવે આમ જુઓ, મસ્ત મજાનો વ્યૂ મિત્રો આવે છે, કાંઈ ઘટે નહીં એવું. જુઓ મિત્રો, કેવો બાકી ગજબનો નજારો છે મિત્રો, વાડીનો વ્યૂ. જુઓ.
સામે આપણી વાડી છે મિત્રો, ત્યાં આપણે રહીએ છીએ. જો એ વાડી આપણી.
આ કેરોમાં એટલી વાર લાગે ને કે એની કાંઈ પૂછોમાં, કેમ કે આ એટલે આખી ફેમિલી આપણે પાણી વાળવા ટાણે લાગ્યા છીએ. જો આમ આ ખડે પણ સુકાવા માંડ્યું છે, કેમ કે એમાં કડવું પાણી છે મિત્રો. હમણાં ઓલો ડાર કર્યો ને મહિના દી પહેલાં, અહીં દેખાય ત્યાંથી પાણી આવે છે, એટલે હાવ કડવું પાણી છે, પીધા જેવું પણ નથી. એટલે એમાંથી પાણી અત્યારે હાલ આવે છે, એટલે પીધા જેવું નથી. એટલે આમાં શાકભાજી પણ શું થાય, આમ જુઓ આ શાકભાજી આપણી સુકાઈ ગયું મિત્રો. જેમ પાણી પાવા મળ્યા ને એમ બધું સુકાઈ ગયું. આમ જુઓ છે, દેખાય ને, બધું સુકાઈ ગયું. હજી કાંઈ પાણી હુંહરવા નીકળ્યું નથી. નીકળશે એટલે તમને કહેવાય કે ફેમિલી આખું મારું ઘર કુટુંબ હતું એ બધું પાણી વાળવા ચડ્યું છે. જુઓ મિત્રો, વિડીયો પસંદ આવે ને વિડીયો તો મિત્રો એક લાઇક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો નાની એવી. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પધારો મારે દેશ. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
આખડી ઉપડ્યું જો, આખડી ઉપડ્યું. આ કાંઠો સીડ્યું એટલે તમારે લેવાઈ ગયું બધું. ઓહો, ઠેઠ બારોબાર નીકળ્યું ખેતરમાં, જોતો ખેતરમાં નીકળ્યું હશે. હા, ઓહો. તો મિત્રો જોવો, આપણે હળગાવતા તો હળગાવી દીધું, પણ હવે હારી હારી લાઈટ નીકળી ગઈ મિત્રો. આમ તો જો મારી કેટલું ઠારવું, આમાં ઠારી ઠારી થાકી રહ્યો. કુંડી પર પાણીની ખાલી થઈ ગયા. આમ જોવો મિત્રો, તમે જોયું આખા જીવતા લીમડા હળગી ગયા મિત્રો. આમ જોવો કેટલું ઠારવું. હવે આ બધા લીમડા બોલાતું નથી એટલો મિત્રો ધુવાડો લાગે છે અહીંયા. આમ જુઓ, આમ જુઓ બધે. હવે આને ઠારવું કેમ મિત્રો, પાણી નથી અને બધું સગી ગયું. હવે આમાં કશું કંઈ સમજાતું નથી, શું કરવું નહીં મિત્રો, કશું દેખાતું નથી. આમ તો જુઓ, કેમેરો હેઠો મૂકી દઉં મિત્રો, અને પછી પાણીની ઝાપટ મારી જોઈ જોઉં. આમ જુઓ મિત્રો, ફેરવું આમ જુઓ નીચે. હવે એને ઠારવું છે. કેમેરો હું ઘડીક અહીં મૂકી દઉં છું આપણો, પછી કંઈક કોશિશ કરી નાખવાની. મિત્રો જુઓ, આમ પણ ઠેર્યું થોડું થોડુંક આ બાજુ પણ ઠેર્યું છે. જુઓ આપણે આમ જુઓ કેવી હાલત થઈ ગઈ છે મારી. કયું એક હારી હારી 1.5 કલાકથી મિત્રો આ ઠારી છે પણ ઠરતું નથી. અવાજ પણ વીયો ગયો છે મારો હાવ. જુઓ જુઓ, હજી એવું પાછું થઈ ગયું મિત્રો. આમ જુઓ, હજી પાછું થઈ ગયું આ બધું. આને કેવી રીતે ઠારવું ને મિત્રો એ કંઈક કશું સમજાતું નથી. આમ તો જ્વાળા નીકળે મિત્રો.
નીચે પણ આનું થળિયું જગે છે, જોવા થળિયું જગે છે. વાહ, બધું મિત્રો અમારા શેઠ આવ્યા હતા ગામમાંથી, બધું એક એક સળગાવી દઈએ એટલે બધું ચોખ્ખું થઈ જાય. આપણો જનાવરની પાસે બહુ ત્રાસ છે મિત્રો, હાવજનો, દીપડાઓનો, નાના નાના છોકરાઓનો, એટલે ઠારવું પડે. આમ વાહ, લીમડો રાતમાં પડી જવાનો એટલે પડી પણ જશે. આમ જુઓ સાઈડમાં પણ જુઓ મિત્રો, આ લીમડો આખો આમ જુઓ, આખો લીમડો જુઓ, આમ જુઓ, આખો લીમડો જગી જુઓ. પાછો પવન છે ને, એટલે હવે આમાં કાંઈ જુઓ, હવે આમાં શું કરવું ને શું ન કરવું ને કશું સમજાતું નથી. આમ આ બાજુ સાઈડમાં પાણી સુધી જગ્યું છે, સામે પાલો ને ઓલો ઢગલો પડ્યો, ત્યાં ન ગયું નકર તો આમાં બધું જગી જાય એમ હતું. જુઓ આ લીમડા પડી જવાના છે મિત્રો, નો રહે આજની તારીખમાં, નો રહે. એમ જુઓ આ નીચે પણ જગ્યું જુઓ મિત્રો, અહીંયા બધી જગ્યું સાયલું જે પડ્યું હતું ને. હવે આમાં મને કાંઈ ખબર પડતી નથી, તો ઠારવાની કોશિશ કરી પછી બીજી વખત. હાલો, કારણ વગરનો લીમડો પડી જાય મિત્રો, બળતણ હાથમાં. આપણે એક લીમડાનું થળિયું ઠારી દીધું છે આપણે, આ લીમડાનું આ બાજુની સાઈડનો, ઓલી બાજુનો હજી જગે છે, એટલે હજી એ ઠારવાની કોશિશ કરીએ. હાથમાં આપણે આમ જુઓ ડોલ છે, આમ જુઓ ડોલ છે, અને જાય આપણે. હાલો, કુંડીમાં પાણી પણ ખાલી થઈ ગયું મિત્રો હાવ, આમ જુઓ. અને લાઇટ પણ નથી, આમ જુઓ ડેમ પાવર છે, લાઇટ પણ નથી હવે. અને હવે આપણે બહુ ભારે કરી એવું થયું, એને કંઈક કરવામાં એવું. હવે એક ટીપણા માથે આધાર છે મિત્રો. આમ જુઓ એક અડધું ટીપણું ભર્યું છે અત્યારે, કુંડીમાં હાવ ખાલી કરી નાખ્યું. આમ જુઓ મિત્રો, આ જેગું નાથી એક ધારું હારવાનું ચાલુ છે. જુઓ તળિયું આવી ગયું જુઓ. હવે આપણે આને ઠારી નાખી. એ બાવ ડોલ ભર લે, બાવ ડોલ ભરવા માંડ. નાખ નાખ.
મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. મિત્રો અમારો એ ભવાજી છે ડોલ ભવા વાવી છે ડોલ. જો ભવાજી. હાલો.
તો હાલો દોડો, ખાઈ ગા ખાઈ ગા દોડો.
આમ જો મિત્રો, હજી લીમડો હળગે છે આખો. એ ઠારી હેઠ નીચે પીડ્યું ઠારી. હા બસ ઠારી. એ ઠારો ઉપર ડોલ ઘા કરવો એક. એ ઉભો રહેજે, ઉભો રહેજે. ડબલું મને દે, ડબલું મને દે, એ ડબલું મને દે, લાય. એ હેઠું મૂકી દે, ડબલું લાય. આપણે ડબલે ડબલે ભરીને અને આની માથે ઉપર છાંટવાનું ચાલુ કરીએ. ઠરી જાય તો
મિત્રો સબસ્ક્રાઇબ કરજો. બાબા હબજો છે અમારો. હા,
આ થોડું નીચે જ જગ્યા છે.
નાખો
એ મિલા ના નથી નાખવું, ઉપરથી નાખવાનું છે બધું.
પર નાખવાનું.
આ જગ્યા નહીં. ઓર આગળ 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 આગળ.
બપોરનો થાય નહીં. મારો ડબલું નહીં.
બાબાજી ડોલ ભરતો એક દોડીમાં ડોલ ભરતો કુંડીમાં ગાય ગા.
હાલો બાપા ભાઈ,
એ નાખી દે આમાં. જા ગાય ગા દોઢ ભરતો ગાય ગા. થાકીને હવે તો લા મિત્રો આમ જુઓ, ઓહો મારા બાપ, આજ થાક જે ચડ્યો છે ને સવારથી એની કાંઈ તમે પૂછોમાં એટલો થાકી ગયો છું મિત્રો હું સવારનો એક ધારો. જો હજી જગવાનું ચાલુ છે, પાછું થઈ ગયું મિત્રો. હવે આ ક્યાંથી ઠારવું શું કરવું કંઈ ખબર પડતી નથી, કશું સમજાતું નથી. જો અહીં નાખી દે આમાં, ટીપણામાં જ ન ભરતો, ટીપણામાં પાણી રહેવા દેજે. હા રહી ગયું છે. આમ જુઓ મિત્રો, ઓહો કેમેરો પણ હવે તો આમ જુઓ હાંસ પડી ગઈ, કામ કરતાં કરતાં એકદમ હાંસ પડી ગઈ મિત્રો. આમ જુઓ તમે જોવો છો હજી બધું જગ્યા જ છે, આ બાજુ જગ્યા છે જુઓ, આ નીચે થળિયું બધું જગ્યા જ છે મિત્રો. લીમડા બે સુકાઈ ગયેલા કાપીને અને બળતણ કરવું હતું મારે, પણ મારા ભાગમાં નહીં હોય આ બળતણ તો જગી જા. આપણે રાતમાં તો હવે કેટલા ઘડિયાની વાંહે જાગવું આપણે. આ રાતમાં પવન વધારે છે એટલે આ બધું જગી તો જાય, કાંઈ રહેવાનું જ નથી. તોય આપણે અત્યારે છતાંય બનતી કોશિશ આપણે કરીએ છીએ. જુઓ મિત્રો, ન હોય ત્યાં કરવું પડે. આમ જુઓ અહીં દેખાય, જો આ અંદરો અંદર જગ્યા જ કરે મિત્રો, જગ્યા જ કરે. જો આ ઠારી દીધું આપણે તોય પાછું શકશે હમણાં. લાવ મેલા લાવ, આગળ ભાગ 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 ભાગ.
પાણી હાલ્યો. અલે તો ચાલે પાણી.
તો મિત્રો આમાં એવું છે, આમાં બધું આવું. હા
તો ડબલો બતા.
હજી આ બધું જગવાનું ચાલુ છે. તો હવે થાકી રહ્યા છે હાવ. આમ જુઓ છોકરા પણ થાકી ગયા હાવ,
અચ્છા બૈલી આવ્યા
પાણી હારે હારે થાકી રહ્યા. કેમ મિલા?
થાકી જજો.
અહીંયા હાળું વાયર આડા છે એટલે વાયરમાં કાંઈ દશ ખૂટે એવું નથી, છતાં પણ આપણે કોશિશ કરીએ છીએ. એમ જુઓ મિત્રો, ભડકા થાય હાવ ભડકા. હાલા લાવ લાવ લાવ, હાલા હાલો ડબલું લે.
આ જગ્યા છે મિત્રો હજી. હાલ ભરતા કુંડીમાં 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 હજી જગ્યા છે મિત્રો. હવે થાકી રહ્યા છે હવે થાવ. ન્યાહળ જો આમ જો મિત્રો, ક્યાં ક્યાં થાવું અમે એકલા પટે થાકી રહ્યા હવે થાવ ફીણ આવી ગયું છે આમ. આ લાવ આ લાવ. ફાઇનલી આપણે બધું કામ અટાણે પૂરું કરી દીધું છે મિત્રો, અને ખૂબ જ થાકી રહ્યા છે કારણ કે આ હળગાવ્યું ને એમાં વધારે થાક લાગ્યો છે આપણોને. બીજું બધું તો આમાં કમ્પ્લીટ બધું રેડી હતું, પણ હળગાવ્યું ને એમાં બધું થાકી ગયા. હવે ખૂબ હાંસ પણ પડવા આવી છે, હવે અંધારું પણ થવા માંડ્યું છે, એટલે ઘણી વાર પણ લાગી છે આપણે અને ખૂબ જ મહેનત પણ લાગી છે. થાકી રહ્યા, પાણી પણ ખૂટ્યું હવે તો કુંડીમાં ટીપણામાં બેમાં. અને હવે આપણે આ બાજુ એક રાઉન્ડ મારવા વી આવ્યા છીએ, કારણ કે કેમ કે આમાં સામે ફૂલનો ઢગલો પીડ્યો અને પાલાનો ઢગલો છે, એટલે એ બાજુ આવે નહીં. પાછું પાણી પણ નથી, ઠારવા માટે કશું પણ નથી, એટલે ધ્યાન તો રાખવી પડશે હમણાં કલાક બે કલાક. અટાણે બધું આ ઓલું છે થોડું ભીંવાળું, પાછું માણસોની પણ ઘટ છે મિત્રો, એટલે બધું વાર લાગે એવું છે. થકવાડી દીધા એને કંઈક કરવામાં એવો આજ તો. અને હવે અંધારું પણ થવા આવ્યું છે હવે તો જુઓ તમે જુઓ, અંધારું પણ થવા આવ્યું છે. આમ જુઓ હવે આપણે આમ જુઓ થાકી ગયા છીએ. અને સંધ્યા સમયનો મસ્ત નજારો છે, જુઓ તમે જોઈ શકો છો કેવો ગજબનો વ્યૂ આવે છે મિત્રો. અને આ બાજુની સાઈડમાં પણ જે આ બધું સળગાવવાનું છે બાકી બધું મિત્રો. જે કાટું છે એ આપણે વાળીને શેઢો હું છે, શેઢો બસ સળગાવવાનો છે. ખૂબ વાર લાગે એવું છે, તો આપણે કાંઈક કરીએ છીએ મિત્રો. આમ જુઓ આ બધું સળગાવવાનું છે બાકી છે અને આ વ્યૂ મસ્ત નજારો મિત્રો, તમારે જોવો હોય ને તો આપણા વાડીએ જ આવવું પડે તમારે. બીજા તો કદાચ તમને આવો વ્યૂ જોવા નહીં મળે. અને આવો નજારો તમને મિત્રો ખેતીનો છે ને મસ્ત ગજબનો. જુઓ સામે લાઇટ પડે ને મિત્રો વલ્લા કણે, ત્યાં આપણે સોલાર પ્લાન્ટ ફિટ કરેલો છે, એટલે ત્યાંથી વીજળી ઉત્પન્ન કરે છે એ લોકો ને એ પછી આપે આપણે જીઈબી વાળાને, સરકારને. એટલે એમાંથી બહુ બમણી આવક કરે છે મિત્રો. આમ જુઓ ત્યાં સામે પણ ત્યાં સોલાર પ્લાન્ટ છે અને આ બાજુની સાઈડમાં જો આ લેપ તમને દેખાય ને ત્યાં પણ એક સોલાર પ્લાન્ટ જ છે, ત્યાં પણ એ ચાલુ જ છે. તમને જોવું હોય તો બતાવું દેખાય એમ. આ સાઈડમાં પણ એ હળગાવ્યું છે મિત્રો, આમ ઉપરની સાઈડમાં ને ધુવાડા નીકળે છે, તમને દેખાતું હોય તો. આમાં હવે બહુ દેખાશે જ નહીં, કેમ કે હવે મોડું તો થઈ ગયું છે અને અંધારું પૂરું થવા આવ્યું છે. મિત્રો, દેખાય અંધારું પૂરું થવા આવ્યું છે. સંધ્યા સમયે એવો મસ્ત મજાનો પવન અત્યારે વાય છે ને, સામે પણ લેમ્પ બળે, ત્યાંથી આ બાજુ સાઈડમાં તમને દેખાતું હશે ત્યાં તો હનુમાનજી દાદાનું મંદિર છે મિત્રો. ત્યાં જુઓ, ત્યાં હનુમાનજી દાદાનું મંદિર છે. મસ્ત મજાનું વ્યૂ છે, એમાં કંઈ ઘટે નહીં એવું. એટલે આમ કહેવાય ને કે સ્વર્ગ જેવું છે દેખાય મિત્રો. જો હવે જેમ રાત પડશે ને એમ તમને દેખાય છે સામે સળગાવ્યું ને કોકે, આમ જુઓ મિત્રો, અહીંયા ધુવાડા નીકળે, ગજબનો વ્યૂ આવે. આ બાજુ સાઈડ અંધારું થઈ ગયું છે, એટલે હવે કાંઈ દેખાશે પણ નહીં આપણને. મિત્રો, આશા કરું છું કે આજનો બ્લોગ તમને મસ્ત લાગ્યો હશે ને સારો લાગ્યો હોય તો મિત્રો એક કમેન્ટ કરજો મસ્તની બે લીટીમાં, અને વિડીયો ગમ્યો દિલથી તો એક લાઇક કરી દેજો, અને ચેનલમાં પહેલી વખત આવ્યા ને મિત્રો નવે નવા તમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જુઓ કેવો મસ્ત નજારો છે તેના સંધ્યા સમયનો મિત્રો, કાંઈ ઘટે નહીં, ગજબનો. જુઓ આપણે આવી હાલતમાં રખડીએ અત્યારે તો બીજું તો આપણે કોઈ બિઝનેસમેન તો નથી, નકર તો આપણે ઓફિસ એસીવાળી ઓફિસમાં ન બેઠા હોય, આપણે એવા બિઝનેસમેન તો નથી. આપણે બસ ખેતરનું કામ કરીએ, ફાર્મિંગ, એટલે આવું કર્યા કરીએ. આમ જુઓ આજનો આખો દી કેવો ગયો ને મિત્રો એ હું જાણું છું. ચાલો મળશું આગલા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ મિત્રો.